કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ વિશે જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી, ડુંગળીને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. ડુંગળી બજારમાં મંદીનો દોર યથાવત રહ્યો છે. રવિ સિઝનની ડુંગળીની હાઈએસ્ટ આવક શરૂ હોય, જેના કારણે ડુંગળી બજારમાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. સરકાર જો નિકાસ કરશે તો ડુંગળીના ભાવ વધશે અને ખેડૂતોને પોતાના માલનું પૂરેપૂરું વળતર મળી શકે છે. હાલની સિઝન સારી ગઈ હોવાથી ખેડૂતો પાસે પણ ડુંગળીનો મબલક પાક થયેલ છે, જેમાં ડુંગળી ભરપૂર માત્રામાં ડુંગળીની આવક થઈ શકે છે. હાલ તો ડુંગળીના વેપારીઓ કહે છે કે ડુંગળીની બજારમાં તો જ બજાર નિયંત્રણ રહી શકશે, નકર બજાર થોડું એવું નીચે જઈ શકે છે. આનું એકમાત્ર કારણ છે સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. ખેડૂતને બે પાંદડે થવા નહીં દે, ખેડૂત દેવા ભરવામાંથી જ ઉપર ન આવે એવી સરકારની કૂટનીતિના કારણે ખેડૂત ખરેખર પીસાઈ રહ્યો છે. નાસિક બજારમાં પણ ડુંગળીની ભરપૂર આવક વચ્ચે ક્વિન્ટલે પચાસથી સો રૂપિયાનો મોટો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણા એપીએમસી મહુવામાં એકસઠ હજાર કટ્ટાની આવક થઈ હતી, જ્યારે ભાવનગરમાં ત્રેપન હજાર કટ્ટાની આવક થઈ હતી અને ગોંડલમાં આડત્રીસ હજાર કટ્ટાની આવક થઈ હતી. જો આગળના દિવસોમાં આવીને આવી આવક રહેશે તો બજાર હજુ પણ થોડું નીચું જઈ શકે છે, કારણ કે ડુંગળીની બજારમાં લેવાલી નથી અને ઉત્પાદન ભરપૂર માત્રામાં થયું છે. તો સરકારને નમ્ર વિનંતી કે નિકાસબંધી ઉપર પ્રતિબંધ હટાવી અને ડુંગળીની નિકાસ શરૂ કરી દઈએ. ખેડૂત ભાઈઓ, આપના મતે શું કહેવું છે આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો વીસથી ત્રણસો રૂપિયા, મહુવા એકસો પચીસથી ત્રણસો તેત્રીસ રૂપિયા, ભાવનગર એકસો ત્રીસથી ચારસો બે રૂપિયા, ગોંડલ એકસાઠથી ત્રણસો ને એકોતેર રૂપિયા, જેતપુર એકતાલીસથી ત્રણસો છાસઠ રૂપિયા, વિસાવદર એકસો ત્રીસથી બસો છવ્વીસ રૂપિયા, તળાજા નેવુંથી ત્રણસો દસ રૂપિયા, ધોરાજી પચાસથી બસો એકાસી રૂપિયા, અમરેલી એકસો વીસથી ત્રણસો પચાસ રૂપિયા, મોરબી બસોથી ચારસો રૂપિયા, અમદાવાદ બસોથી ત્રણસો સાઠ રૂપિયા, દાહોદ એકસો વીસથી ચારસો રૂપિયા, વડોદરા સોથી પાંચસો રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર બસો વીસથી બસો એકાણું રૂપિયા, મહુવા બસો બેતાલીસથી ત્રણસો છ રૂપિયા, ગોંડલ બસો એકવીસથી બસો છોતેર રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આ બધા ખેડૂત ભાઈનો ખૂબ ખૂબ આભાર.